હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, અમે આવ્યા હતા આજે જુઓ રાધેભાઈના ઘરે. અહીંયા સોંગનું shooting ચાલુ છે. તો દોસ્તો, ચાલો જઈએ આપણે અંદર હવે. તો દોસ્તો, જો આ બાઇક મેં ત્યાં પાર્ક કરી દીધું છે અને આ ભાઈની ગાડી છે અને હવે આપણે અંદર જઈએ, shooting છે એવું ચાલુ છે જોઈએ. હા રોશની, હા, shooting ચાલુ.
હા, આઈ જાઓ. Most welcome.
Well, thank you. તો દોસ્તો, જો આ shooting ચાલુ જ છે.
ચી બસમાં?
હા, બસમાં અહીંયા બાઇક લઈને આવ્યો.
ચી બસમાં?
આ રાધેભાઈ બધા બેઠા જુઓ.
Done bro.
Done. ये हाँ, अब સીધા બહાર પહોંચે છે.
Ready? Final.
આપણે બંધ કરી સીધા
બસ યાર, હવે થોડો થાક લાગ્યો, રિલેક્સ થવું.
એવું છે? હા સુરજ, સબ કાલ shooting.
કાલનો થાકેલો. જય માતાજી. સબસ્ક્રાઇબ કરજો ખાલી.
દોસ્તો, જો આ રોશનીબેને vlog ઉતારે છે, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેલો દોસ્તો, જો હવે shooting કરવા બીજા લોકેશન ઉપર જઈએ છીએ. આ ગિમ્બલ, અમારા વિજયભાઈ કેમેરામેન, બધું સામાન અમે લઈને હવે અહીંયાથી જઈએ છીએ. પહેલાં જમવા જઈશું, ભૂખ લાગી છે બરોબરની. ઓકે નહીં તો દોસ્તો, જો નિલેશભાઈ ગાડી લઈને આવી ગયા છે અને ગાડીમાં બીજો બધો જે સામાન છે અમે જો આ ડીકીમાં મૂકી દીધો. હા, હવે આ એ બધું કેમેરાનું. તો હવે જઈએ છીએ.
આ લાઈટ ઠંડી કરવી પડશે હવે.
લાઇટ
લાઈટ ઠંડી કરવી પડશે, બહુ ગરમ.
ગરમ હતો ને, ચાલુ ચાલુ હતી એટલે બંધ કરી તો આરે તૂટી જાય, ફૂટી જાય નહીં કે આરે.
તૂટી જાય એકદમ, ગરમ ના કરે ભાઈ, સ્ટીક ઉડી જાય.
ઠીક છે.
આવી જશે, આવી જાય.
તો સુરજભાઈ બાબા બીજો સામાન લઈને આવ્યા. સુરજભાઈનું કોમ મહેનતું છે ભાઈ હો.
ઢળી પડી.
ધડી પડી, કશું વાંધો નહીં, અંદર મૂકવાનું તો ના પડે.
અમારે બેગે મૂકવી જ પડશે આટલા. સુરજભાઈ, આ જગ્યા છે ને એમાં જવા દે બેગ.
જો Surajbhai ગોઠવણી સરસ, સ્ટેપ બાય સ્ટેપ.
તો
તો દોસ્તો, જો હવે બેસી ગયા છીએ, હવે જઈએ છીએ. અમુક બીજો ગાડીમાં, પેલી ગાડીમાં આવે છે બધા. આપણે આ ગાડીમાં જઈએ છીએ.
અરે સીએનજી કેટલી આવે?
ભાઈ, ખોલું લે.
ઊભી રહે.
હા, સીએનજી કેટલી આવે?
ઓ, જોડો મોટો થેલો લઈને આવ્યા.
કેટલા કલરનું બાટલો?
તારે આવવાનું, તારે આવવાનું.
આવવાનું બેજો. અય.
જો પેલી ગાડીમાં જો દોડતો દોડતો જાય ને ગાય ગા.
હા ભાઈ.
હલો દોસ્તો, જો અમે એવા જમવા અહીંયા આવી ગયા છીએ ખોડિયાર કાઠિયાવાડીમાં. આ રોશની vlog ઉતારે છે મસ્ત. હલો દોસ્તો, જો અમે હોટલમાં આવી ગયા છીએ ને હવે જમી લઈએ. અંદર બેઠા આવો વિજયભાઈ. હલો દોસ્તો, જો અમે હવે જમીન બહાર આવી ગયા છીએ અને ફરી એકવાર પાછા shooting ના લોકેશન ઉપર જઈએ છીએ. જો આ સૂરજ ને વિનોદભાઈ બંને બાઇક ઉપર આવે છે ને અમે બધા ગાડીમાં જઈએ છીએ. તો દોસ્તો, અમે જો હવે પહોંચી ગયા છીએ બીજા લોકેશન ઉપર.
તો દોસ્તો, જો હવે ડેકીમાં જે સામાન મૂક્યો તે બધું અમે બધા લેવા આવ્યા છીએ પાછું. સામાન લઈને બધું હવે જઈએ. લાય રમું લઈ લઉં, ના હોય લારું લઈ લઉં. રેડો મજનુભાઈ. અરે સ્ટેન્ડ લાવવાનું કીધું અને વાંકી દે પેલું નેચો વાય લબડ લોક મારજે. તો છોકરાઓ કરો. હા, હલો દોસ્તો, જો વિજયભાઈ હવે ગિમ્બલનું સેટિંગ કરીશું, બેલેન્સિંગનું સેટિંગ ચાલે સારી. દોસ્તો, મજનુભાઈ હસતા હસતા આવે છે ને જતા એને.
અને એના છોકરા પઠાઈને બેહી રહ્યા. શું કહેવાનું હવે?
અલ્પેશ એટલે બે થાક એટલે બેઠા.
થાક્યા છીએ પણ તારે જવાનું છે માર્કેટમાં સીધું.
કેટલે જવું કયો લગી બે હા નહીં દેતા બોલો.
માર્કેટમાં.
હલો દોસ્તો, તો જો આપણે હવે બજાર જઈએ છીએ, કારણ કે દીવામાં જે પેલી દિવેટો આવી એ અમે ભૂલી ગયા છીએ ઘરે. તો દોસ્તો, હવે બજારમાં જઈને દિવેટ લઈને પછી આવીએ. હલો દોસ્તો, જો અમે મોલ પહોંચી ગયા છીએ ને હવે સામાન લઈને પછી હવે નીકળીએ. હલો દોસ્તો, જો આ દિવેટો લઈ લીધી છે અને હવે જઈએ. જો અમે પહોંચી ગયા છીએ અને જો આ પાછળ shooting ચાલુ છે.
હેલો દોસ્તો, જો ત્યાં જાંબુનું ઝાડ છે, તે અમે બધા તો જાંબુ ખાવા જઈએ છીએ. હેલો દોસ્તો, જો ત્યાં જો ખાસો બધા જાંબુ આવ્યા છે. જો ઉપર ત્યાં ખાસો બધો જાંબુ આવ્યો. હવે ખાઈએ. તો થોડું shooting થયું અને હવે વિજયભાઈ ફરીથી કેમેરાનો જે આ લેન્સ હતો એ હવે ચેન્જ કરી દીધો છે.
આ વારા ઘડી આ કંટાળો બહુ આવે છે.
ગોપાલ
સ્માઇલ સાથે, સ્માઇલ સાથે, મોઢા પર સ્માઇલ બેટા.
બોલો હરિ ગોપાલ બોલો, બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હા, હસવાનું. હા. જય હો.
ઓકે, ડન છે.
તો દોસ્તો, જો આવા એકમાં ચા કાઢે છે Surajbhai અને અમર કાઢે છે ઠંડુ ફેન્ટા. સામે ખેતરમાં અહીંયા આવ્યા છીએ અને આ જો પાછળ હવે shooting ચાલુ છે અને સમય થયો છે 6:15 વાગ્યા છે દોસ્તો સાંજના. હજી shooting જે જોઈએ એ પ્રમાણે હજી પત્યું નથી, ઘણા હજી સીન લેવાના બાકી છે shooting ના. હેલો દોસ્તો, તો જો આ સાંજના 7:45 જેવું વાગે છે અને હવે થોડું અંધારું થયું છે અને બધા અંધારાનું વેઇટ કરતા હતા, કારણ કે અહીંયા મસ્ત એવા દીવા પ્રગટાવવાના છે. જો હવે shooting દોસ્તો ચાલુ થઈ ગયું છે, તો જોઈએ. તો દોસ્તો, જો હવે કેમેરામેન રેડી થઈ ગયા છે.
નમસ્કાર મિત્રો, તમે જુઓ કે અત્યારે હાલ shooting નું આપણે અંત તરફ જઈ રહ્યા છે કે જેની અંદર shooting ની અંદર લાસ્ટ સીન છે. બધાના લોકો એટલે કે ફેસ ઉપર તમે જોઈ શકો પરસેવો પરસેવો એટલે કે તાપ તાપ થઈ ચૂક્યું છે અને બધા થાકી ગયા છે, છતાં પણ લાસ્ટ સીન અમે લેવાના છીએ. અને જુઓ કે દીવાની ગોઠવણી કરી છે, આરતીનો સીન છે, કેવો માહોલ છે કોમેન્ટ કરીને જણાવજો. ઓકે, તમે જુઓ કે નિલેશભાઈ ડાયરેક્શનની અંદર અત્યારે અમારી જે નાની બેન હેપ્પીનો જે સીન છે, આરતી ઉતારવાનો સીન છે. બધા લોકો તમે જુઓ કે બેઠા છે, વાટ જોઈને બેઠા છે કે ક્યારે shooting પતે અને ઘરે જઈએ. પણ એક આનંદની વાત છે કે બધા લોકો આ સીનની પણ વાટ જોઈ રહ્યા હતા કે આ સીન ક્યારે આવે.
તો આ સીન જોયા પછી જોવા માટે તમારે પહેલાં તો યુટ્યુબમાં જવું પડશે. હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ જોઈને એમને કોમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો વિડીયો.
રોશની કોક કહેતી હતી, શું કહેતી રોશની?
આપણે કાયમ રોજ દેશી વાપરીએ લેંગ્વેજ એટલે અને ફેન્સી આપણે આવે ના, સુરજ ઈવન આવે કાયમથી ફેન્સી બોલેલા હોય ને.
હા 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 હા.
હા.